આપણે મંદિરે આવી ગયા છે અને સુંદર મજાના બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. જોઈ શકો છો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો આજે ઠંડી પણ વધારે છે મિત્રો, કાલે પણ વધારે હતી. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. પછી ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. આજનો ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન કરાવીએ. તો ચાલો મિત્રો, ઝડપથી લાઈવમાં જોડાઈ જાઓ. પહેલાં ગાદી મંદિરના દર્શન કરાવશું, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો આજના સુંદર મજાના ગાદી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાદી મંદિર. તો ગાદી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. અશ્વિનભાઈ લિંબાસિયા, કાંતિભાઈ પટેલ, જિગ્નેશભાઈ દરજી, બધા મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના ગાદી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. આજનો ટ્રાફિક પણ જોઈ શકો છો. ચાલો તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. નિરંજની જયદીપભાઈ વસ્ત્રામભાઈ, વાલજીભાઈ કિયાડા bapasitaram રાજકોટથી, પૃથ્વીભાઈ સરવૈયા bapasitaram, યોગેશભાઈ ધામલિયા રાજકોટથી bapasitaram, તમામ મિત્રો bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહીજો. આ છે સમાધિ મંદિર અને જોઈ શકો સમાધિ મંદિર આવી ગયા છે. અશ્વિનભાઈ પણ કોડીનારથી આવી ગયેલા છે. જોઈ શકો છો કે કાલે જ આમ તો મેળા થાય અશ્વિનભાઈ. તો સુંદર મજાના સમાધિ મંદિરના લાઈવ દર્શન. આ છે સમાધિ મંદિર. તો અશ્વિનભાઈ સાહેબ કોડીનારથી આવેલા છે, કાલે રૂબરૂ મળ્યા હતા અને એમની સાથે મિત્ર પણ આવેલા છે કાનજીભાઈ, જોઈ શકો છો. તો મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન બાપાની ધજાના. હા, ઠંડી પણ છે ભાઈ, ઠંડી અત્યારે બહુ છે. વાલજીભાઈ કેડા bapasitaram, વાલવા ગૌરીબેન, તમામ મિત્રો bapasitaram, જય શ્રી રામ. આ છે સમાધિ મંદિર. જોઈ શકો છો આજનું ટ્રાફિક કેટલું છે તે. અશ્વિનભાઈ કોડીનારથી જોઈ શકો છો. માનવભાઈ પ્રજાપતિ બાપસ્તરામભાઈ દર્શન કરાવો. ચાલો ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધ્યાન મંદિર કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા તેમના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો મિત્રો. સોલંકી ધામુ bapasitaram વાલવા ગૌરીબેન બાપાના સુંદર મજાના દર્શન કરાવીએ. અત્યારે ધ્યાન મંદિરે આવી ગયા છે. વડમાં પણ છે બાપાના દર્શન થાય છે, તેમના પણ દર્શન કરાવીએ. જોઈ શકો છો અહીંથી મંદિર સુંદર મંદિર લાગી રહ્યું છે. બાપાની મોજ વાલજીભાઈ કિયાડા સુરતમાં. તો સુંદર મજાનું વાતાવરણ જોઈ શકો છો સવાર સવારમાં. અને bagdanaમાં પણ ખૂબ જ ઠંડી પડે છે. સોનલ પટેલ અમેરિકાથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. આ છે અશ્વિનભાઈ કે જે કોડીનારથી આવેલા છે અને રૂબરૂ મળીને મજા આવી છે. કાલે કાલના મળેલા છે અમને. બાપાની મોજ, thank you so much. તો સુંદર મજાના ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. આ છે ધ્યાન મંદિર. આવી બાપાની મોજ bapasitaram. તો હમણાં ચાર પાંચ દિવસ છે બાપાના લાઈવ દર્શન થશે મિત્રો. તો રોજ આપણે નવ વાગ્યા બાજુ છે બાપાના સવારે દર્શન કરાવીશું. સાંજે સાડા આઠ નવ વાગ્યા બાજુ, સાડા આઠ બાજુ છે દસ ટાઈમ રીતે સાડા આઠ નગર નવ વાગ્યા રાત્રે દર્શન કરાવીશું. છ વાગ્યા પછી સંધ્યા ત્યાં દર્શન મિત્રો. તો આ છે ધ્યાન મંદિર. વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ મિત્રો. વડમાં મિત્રો ધ્યાનથી જોઈશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. તો વડમાં બાપાના સુંદર મજાના લાઈવ દર્શન આજના. નીલદીપસિંહ સુડમ સભા ધજાના દર્શન કરાવો. હરેશભાઈ કરાવીએ, મેવાડા હરેશભાઈ. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન વડમાં જોઈ શકો છો. સુંદર મજાનો વડ પણ છે. આમાં ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે મિત્રો. તો ચાલો મિત્રો આગળ જઈએ, ગાંધી મંદિરના દર્શન કરાવીએ. હા ભાઈ, અત્યારે ચાર પાંચ દિવસનું પડી ગયું છે. તો ચાર પાંચ દિવસ બાપાના લાઈવ રોજ દર્શન કરાવશું. સાંજે છ વાગે સંધ્યા આરતી અને રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન. બાપાનું મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મંદિરના સુંદર મજાના દર્શન, બાપાની ધજા પણ ભાઈ હરેશભાઈ બાપાની ધજાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. આવી બાપાની bagdanaમાં મોજ. bapasitaram વાલજીભાઈ, bapasitaram. સોનલ પટેલ અમેરિકાથી લાઈવમાં જોડાણા છે. ઘણી વાર આપણી સાથે અમેરિકાથી લાઈવમાં દર્શન કરતા હોય છે સોનલ પટેલ, તો તેમને પણ bapasitaram. જય સિયારામ, Radhe Radhe. આ છે ગાંધી મંદિર.
સુંદર મજાના ગાદી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આજના બાપાના સુંદર મજાના દર્શન. આજે શુભ સવારના બાપાના દર્શન કરવા બદલ ભાઈ તો આપણો ખૂબ ખૂબ અંતઃકરણપૂર્વક આભાર. તમારો તમારા બધાનો પણ ખૂબ ખૂબ આભાર મિત્રો, તમે ટાઈમ કાઢીને જોડાણા છો. જિગ્નેશભાઈ દરજી bapasitaram અંજારથી લાઈવમાં જોડાયા છે. ચાલો મિત્રો, આગળ જઈએ. આજનો ટ્રાફિક પણ જોઈ શકો, ઠંડી પણ છે, ખૂબ જ વધારે છે મિત્રો. હમણાંથી બે બે ત્રણ દિવસથી વધારે પડે છે. બીજા એક ભાઈ દર્શન કરાવે સાંજે સ્ટેટ ઓફ bagdana, હા કદાચ એ પણ કરાવતા હશે. જોઈ શકો છો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. ટ્રાફિક પણ જોઈ શકો છો. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે મિત્રો. મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. સુંદર મજાનો સવાર સવારમાં મંદિર લાગી રહ્યું છે. ટ્રાફિક પણ જોઈ શકો છો મિત્રો, એટલે ટ્રાફિક છે. આજે રવિવાર હોવાથી કદાચ ટ્રાફિક વધારે હશે મિત્રો. તો મિત્રો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈટ એટલે સુધી રાખીએ. ફરી પાછા કામિનીબેન જોશી bapasitaram સુરતથી જોડાઈ જશે. લાલજીભાઈ ચાવડા, અશ્વિનભાઈ લીંબા છે, તમામ મિત્રોનો bapasitaram. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. bapasitaram, જય સિયારામ, Radhe Radhe. લાઈવમાં જોડે ખૂબ ખૂબ આભાર. bapasitaram, જય સિયારામ, Radhe Radhe.